નમસ્તે મિત્રો, નિશાળ શું કરે છે? નિશાળ પૈસા કામે છે. નિશાળ એક કારખાનું છે, વેપલો કરવાનો એક ફેક્ટરો છે. આવું કહું તો અતિશયોક્તિ લાગશે, પણ જે ખાનગી સ્કૂલ શાળાઓ છે એમાં બીજો એનો હેતુ શું છે મને કયો? મહાપુરુષો ઊભા કરવા એવો હેતુ છે નિશાળનો? નિશાળનો હેતુ માત્ર એટલો છે કે આપણે પૈસાવાળા થઈએ, આપણી સ્કૂલમાં મોટા મોટા ફી આવે, જાજા વિદ્યાર્થીઓ રહીએ, મોટી મોટી ઊંચી ફી રાખી શકીએ. આ સિવાયનો હેતુ નિશાળનો શુદ્ધ સાધ્ય છે. એની અંદર સાધ્ય જ્યાં સારું, જ્યાં સાધન જે સારું હોય ને, સાધન સારું હોય ને, ત્યાં જ સારા સાધ્યની ઉત્પત્તિ થાય. યાદ રાખજો, હું એમ કરું કે મારે એક મિશન બનાવવું છે અને રાષ્ટ્રપ્રેમ માટે ખપી જાય, ખૂપી જાય અને દેશ આગળ આવે, સંસ્કૃતિ આગળ આવે આવે એવું કંઈક મારે એક એકેડેમિક સંકુલ બનાવવું છે, એમાં હું ખર્ચાઈ જાય પણ એ હું કરીશ. આવું હેતુ મારો સારો છે અને હું જે સ્થાપના કરું છું ને એ સારું સાધન છે. સાધ્ય સારું હોવું જોઈએ, સાધન નહીં સારું હોવું જોઈએ. અહીંયા સાધન પણ સારું નથી, સાધ્ય પણ સારું નથી. સાધ્ય શું છે? મહાપુરુષો ઉત્પન્ન કરવા એ નથી નિશાળોનું સાધ્ય. એનું સાધ્ય છે વેપલો કરવો, પૈસાની તિજોરીઓ ભરવી એ છે. એટલે એનું સાધન પણ એવું જ હોવાનું છે. હવે એમાંથી મહાપુરુષો કોઈ દી ઉત્પન્ન ન થાય. જવા દ્યો નિશાળે, બરાબર છે, પણ નિશાળનું શું હોય, એને તો સ્માર્ટ દેખાવું છે. ચરિત્રવાળું, શીલવાળા તમે થાવ કે ન થાવ, પણ સ્માર્ટ દેખાવા જોઈએ, તમે અપ ટુ ડેટ દેખાવા જોઈએ, તમે યુપીએસસીની તૈયારી કરતા હોવા જોઈએ, અથવા તૈયારી ન કરતા હોય તો એનો ક્લાસ એની નિશાળમાં જોઈએ. ખાનગી શાળાઓ હોય ને એ અમુક અમુક તો પોપટની જેમ છોકરાઓને રટણ શીખવાડી દે અને બસ એ બધી પોપટની જેમ બોલે બધી વક્તૃત્વ સ્પર્ધામાં, અથવા તો કોઈ પાંચ પચીસ પાંચસો એવા સ્પેલિંગ શીખવાડી દે, એટલે એ બોલે એટલે ઘરના વાળાઓને એમ થાય કે બસ ઇંગ્લિશ આવડે છે. ઇંગ્લિશનો એટલો બધો અભરખો રાખવામાં, તમારી માતૃભાષા ફર્સ્ટ ક્લાસ શીખવાડો, ઇંગ્લિશ તો એ આપવા આપે. એને ટૂંકમાં ગજા હુજનો, કોઠા હુજનો, બુદ્ધિશાળી એવો માણસ બનાવો, રખડું માણસ બનાવો કે ભાષા શીખવી હશે ને તો એ શીખી લેશે. બાકી એને તમે છે ને કૂવાનો ડેટકો બનાવીને આટલું જ નિશાળ, એ જ શિક્ષણ, એ જ તારું વિશ્વ છે એવું નહીં એને ભણાવો. કેટલાય એવા છોકરાઓ છે, અને હું તો કહું ને કે એક ટોપ હંડ્રેડ હંસરાજ ભાટિયા કરીને એનું એક સંશોધન હતું. બહુ અટલ બિહારી વાજપેયીની વડાપ્રધાનની સરકાર હતી ને ત્યારે લાલુ પ્રસાદ યાદવ જેવા રેલવે મંત્રીઓ એક વખત હતા, ત્યારના આ બધાને એના સર્વે હતા અને એ સર્વેમાં ટોપ હંડ્રેડ આવો એક એણે ભારતના સો માધાનતાઓ, ઉદ્યોગપતિઓ એમાં હતા, એમાં વૈજ્ઞાનિકો હતા, એમાં ખેલાડીઓ હતા, એમાં સારા ડૉક્ટર્સ પણ હતા, સારા સમાજશાસ્ત્રીઓ હતા, સારા રાજકારણીઓ હતા. આવા હવે જોવા જેવી વાત એ હતી કે આ ટોપ હંડ્રેડમાંથી એકેય શહેરની સ્કૂલમાં શાળામાં ભણેલો નહોતો ને એકેય શિક્ષિત માતા માતા પિતાનો છોકરો ન હતો. આનો અર્થ શું થઈ સીધે સીધો કે આપણે શિક્ષિત થઈને કંઈક છોકરાઓને ખોટા માર્ગે દોરીએ છીએ. ઓલા અભણ મા બાપના છોકરાને ગામડાની નિશાળાનો નિશાળોના છોકરા રખડું, આવા છોકરાઓ લાલુ પ્રસાદ યાદવ થયા. ભલે લાલુ પ્રસાદ યાદવ ગમે હોય પણ આમ ધબધબાવે તો ખરો ને, આમ કંઈક શક્તિ તો ખરી ને. આવા એમાં લાલુ પ્રસાદ યાદવનું નામ હતું, એટલે કે એમાં અબ્દુલ કલામ આઝાદનું નામ હતું, એમાં અટલ બિહારી વાજપેયીનું નામ હતું. આવા ટોપ હંડ્રેડ સમાજશાસ્ત્રીઓ, રાજનેતાઓ આ બધા આ જગ્યાએથી આવીને તાકાતવાળા થયા. તમે મિત્રો ભણેલ માણસને જોયો છે? મેં નિશાળ મેં બસમાં જોયો છે. એક વખત હું બસમાં આવતો હતો ને એક આમ એક બેન આવ્યા, નાનું એવું બાળકને તેડીને, હાવ નાનું એવું છ મહિનાનું બાળક હતું ને એની સાસુ એના સાસુ કે એના મમ્મી કોઈક ભેગા હતા. આખી બસ ભીડથી ભરાયેલી હતી અને એ નાના બાળકવાળા બેન એક જગ્યાએ આમ થોડોક ટેકો લઈને સીટ ઉપર બેઠા. ત્યાં એ ભાઈ ઊભા થાવ બેન, ઊભા થાવ, આ બે બેની સીટ છે, અમે બે જણા બેઠા છીએ, તમે શું આમ તેમ આવું બોલવા માંડ્યા. એ ભાઈ એટલામાં જ હું તો હાવ પાછળ બેઠો બેઠો જોતો હતો દ્રશ્ય. એટલામાં જ એક બાજુની સીટનો, ત્રણની સીટ હોય ને સરકારી બસ હતી, એમાંથી એક ભાઈ ઊભો થયો, બેન અહીંયા આવી જાઓ, અહીં બેસી જાઓ, અહીં બેસી જાઓ, અને એ ભાઈ ઊભો થઈ ગયો. મેં આ બેનું નિરીક્ષણ કર્યું, ન બેસવા દીધા એ ભાઈ કેવો છે અને બેસવા દીધા એ ભાઈ કેવો છે. બેસવા દીધા હતા ને એ મેલાલ કપડાવાળો હતો, ફાટેલ બૂટ ચપ્પલવાળો હતો અને એકદમ સામાન્ય અભણ જેવો માણસ હતો. અને ન બેસવા દીધા ને અપ ટુ ડેટ હતો, એની પાસે એક બેગ પણ હતી, છાપું વાંચતો હતો. માણસો આ ડિફરન્સ છે. આ બેસવા દેવું, નાનું આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે નાનું બાળક હોય એને, માંદો હોય એને, વૃદ્ધ હોય એને, અશક્ત હોય એને, ગર્ભવતી સ્ત્રીને, એને બધાને જગ્યા આપવાની વાત આપણા શાસ્ત્રોએ કરી છે, આપણા નીતિસૂત્રોએ, બરાબર છે. અહીંયા આ મૂલ્ય છે, કારણ કે નાના બાળકવાળી અને એ પાછી સ્ત્રી છે, નારી છે, તો એને બેસવા દેવી એ આપણું મૂલ્ય છે. એ મૂલ્ય કોનામાં દેખાણું? ભણેલ માણસમાં ન દેખાણું, અભણ માણસમાં દેખાણું. હું બજારમાં બેઠો બેઠો એક વખત ઓર્થોપેડિક ડૉક્ટરના હોસ્પિટલની આગળ બેઠો, ત્યાં જોતો હતો કે કોઈ ભણેલ માણસ એના માતા પિતાને લઈને આવતો હતો ને ત્યારે ઉપરથી પેલી ગાડી મગાવતો હતો, એની અંદર એના માતા પિતાને બેહાડતો હતો, બે માણસો ને બધા લઈ જતા હતા, ભાઈ ભેગો જતો હતો. અભણ માણસ આવતો હતો ને એ વાનમાં આવે, એના દાદીમાં કે એના બા હોય એને ખંભે તેડીને અને ચડાવતો હતો.
મિત્રો, આ ડિફરન્સ છે ભણેલ માણસને અભણ માણસમાં. કોઈ જગ્યાએ બજારની અંદર તમે જોજો કે ભણેલ માણસ છે ને એની અંદર મૂલ્ય ઓછું દેખાય. માનો કે કોઈ વૃદ્ધને હાથ પકડીને રસ્તો પાર કરાવી દેવો, આ તમે જોયો અપ ટુ ડેટ માણસ, એજ્યુકેટેડ માણસ હોય, પોતાની કાર ઊભી રાખીને કોઈને આવી, બહુ ભાગ્ય એવું દ્રશ્ય જોવા મળે. બાકી અભણ માણસ છે ને તરત જ સેવામાં લાગી જશે. મૂલ્ય માતૃદેવ ભવ, પિતૃદેવ ભવ, ગમે તમે એમાંય જુઓ ને, માતૃદેવ ભવ પિતૃદેવ ભવ મૂલ્યમાં જુઓ, અતિથિ દેવો ભવ મૂલ્યમાં જુઓ. તમે ભણેલ માણસની ઘરે જાજો, ભાઈ નથી પછી આવજો. અભણ માણસની કે જેની ઘરે જાજો, અતિથિ આવો પહેલાં પાણી તો પીવો, રોટલા ખાવાના છે, સમય છે, આવું બધું આવકારો પૂછ છે. ભણેલ માણસ જે છે, નોકરિયાત માણસો છે, એ એના મા બાપને હાચવે છે, એના કરતાં અભણ માણસો વધારે હાચવે છે. ભણેલ માણસો, એજ્યુકેટેડ માણસો, સવર્ણ માણસોના મા માતા પિતા વૃદ્ધાશ્રમમાં જાય છે, ત્યાં અભણ માણસો અને ગરીબ માણસોના માતા પિતા ક્યાંય જોવા નથી મળતા. આ મૂલ્ય છે. મિત્રો, આપણા શિક્ષણમાં જે મૂલ્ય, જીવનના મૂલ્યો, મનુષ્યના મૂલ્ય, સંસ્કૃતિના મૂલ્ય, રાષ્ટ્ર ભાવનાના મૂલ્ય મળવા જોઈએ એ નથી મળતા, પરંતુ માત્ર ને માત્ર અર્થ પ્રાધાન્યતા, પૈસો ક્યાંથી કમાય, પૈસો ક્યાં આવે, ભોગવાદી શિક્ષણ છે આપણું. ક્યાંય મૂલ્ય, ક્યાંય વિદ્યા ભણાવવામાં જ આવતી નથી. આપણે માત્ર સ્મૃતિલક્ષી શિક્ષણ, સ્મૃતિને લક્ષ્યમાં રાખીને અને એવા આપણા પાઠ્યક્રમો બને, એવી આપણી પરીક્ષાઓ બને છે, એવા આપણા કેળવણી શાસ્ત્રીઓ એવા જ આપણા પ્રયોગો કરે છે. અને સ્મૃતિ શક્તિનો અંદર પાવરફુલ માણસ હોય એ યુપીએસસીની અંદર ફર્સ્ટ નંબરમાં આવે છે અને એ જિલ્લાનો રાજા બને છે. અને જે માણસની અંદર મૂલ્ય છે, સ્મૃતિ શક્તિ નથી પણ બુદ્ધિશક્તિ છે, એ બુદ્ધિશક્તિવાળા ખોટા હુજવાળા માણસો મજૂરી કરતા હોય, ખેતી કરતા હોય અથવા તો બહુ બહુ તો ઉદ્યોગની અંદર જાય છે. એટલે આપણા શિક્ષણમાં માત્ર ને માત્ર ભોગ પ્રાધાન્યતા, અર્થ પ્રાધાન્યતા અને સ્મૃતિ આધારિત આપણું શિક્ષણ છે. જે નાના મગજ પાસે છે સ્મૃતિ આધારિત શિક્ષણ, સ્મૃતિ એની પાસે છે નાના મગજ પાસે. મોટા મગજ પાસે છે કોઠા સૂઝ, એ મહામાનવ હોય. તમે જુઓ, આ દુનિયાને ખૂબ આપ્યું છે ને એ ભણેલ માણસો નથી, અભણ માણસો છે. જ્યાં જોવું ત્યાં જોઈ લો તમે, અભણ માણસોએ જ આ દુનિયાને કંઈક આપ્યું છે. ભણેલ માણસો છે ને આત્મવિશ્વાસ વગરના છે. ભણેલ માણસો સાહસ નથી કરતા. એવું નથી કે બહુ આયોજનપૂર્વકનું કામ કરે, એવું નથી, પણ એ માત્ર આયોજન જ કરી રાખે છે. ભણેલ માણસો સાથે બેસીને ક્યારેય સરખું સારું આયોજન નથી કરી શકતા. ભણેલ માણસોએ કોઈ ક્રાંતિ નથી કરી, અભણ માણસોએ જ ક્રાંતિ કરી છે મિત્રો. એટલે ભણતર સારું છે, ભણાવવા નહીં એવું હું નથી કહેતો, ભણાવવાનો વિરોધી હું નથી, પરંતુ નિશાળો ઉપર ખાલી વિશ્વાસ રાખીને બેસોમાં તમારા છોકરાની આંગળી પકડો, તમારા છોકરાઓને પ્રકૃતિમાં ફેરવો, તમારા છોકરાઓને મૂલ્યના પાઠ ભણાવો. તમે ઘરમાં જ એવી રીતના રહ્યો કે બાળકને તમે હીરો લાગવા જોઈએ. આ બે દ્વંદ્વ છે, યુદ્ધ છે. બાળક તમને જુએ છે અને નિશાળને જુએ છે, તમારી વાત સાંભળે છે અને એના ટીચરની વાત સાંભળે છે. ટીચરને નબળો નથી પાડવાનો, તારો ટીચર કે ખોટો છે તારી નિશાળ ખોટી છે એમ કહેવાનું નથી. એના મગજમાં સ્કૂલો અને શિક્ષકો પ્રત્યેનો ભાવ હલ હેઠો નથી પાડવાનો, પરંતુ તમારો ભાવ, તમારે નાની લાકડીની પાસે મોટી લાકડી મૂકી દેવાની છે. તમારે એ લાકડીને ભાંગવાની નથી. બીજાની લાકડીને નાની કરવા હાટુથી તમારે તમારી લાકડી મોટી કરવાની છે. આપણું બિહેવિયર, આપણું બાળકને અમારા પપ્પા એટલે પપ્પા હીરો છે એમ. એક હંસરાજ ભાટિયાનું જ એક હતું સંશોધન, એક નિશાળમાં ગયો મુંબઈની ઝૂંપડપટ્ટી, સોરી, એક હોસ્ટેલની નિશાળ હતી, એમાં જેમાં હોસ્ટેલ પણ રહેતી અને બહુ નબીરાઓના છોકરાઓ ભણતા હતા. એણે પૂછ્યું કે બેટા તમારી દ્રષ્ટિએ, દીકરીઓની હોસ્ટેલ હતી, એને પૂછ્યું તમારી દ્રષ્ટિએ હીરો કોણ? એટલે બધા કોઈ તેંડુલકર કીધો ને કોઈ એવા અમીર ખાન કહે ને બધા હીરો હીરો એટલે આ એમ જુદા જુદા બધા કોઈ ખેલાડીના કોઈ ફિલ્મના હીરોના નામ આપ્યા. એક દીકરી ઊભી થઈ, એને પૂછ્યું ત્યારે કે તારી દ્રષ્ટિએ હીરો કોણ બેટા? કે મારા પપ્પા. કે બેટા તારા પપ્પા કોઈ સેલિબ્રેટ છે, કોઈ મોટા છે? કે ના ના, મારા પપ્પા તો બહુ સામાન્ય માણસ છે, મજૂર જેવી કક્ષાએ મારા પપ્પા છે. તો બેટા હીરો કેવી રીતના? તો એણે કીધું કે મારા પપ્પા શું છે એ તમને શું ખબર હોય, મારા હૃદયમાં મારા પપ્પા મારો હીરો, દુનિયાના હીરો ગમે એટલા હોય પણ મારા હીરો તો મારા પપ્પા જ છે. કેમ? કેમ કે એને મેં સંઘર્ષ કરતા જોયા છે, કેમ કે એને મેં સુખ દુઃખની સામે લડતા જોયા છે, કેમ કે એણે એની પરિસ્થિતિની પહોંચ ન હોય તો પણ મને પ્રેમથી પ્રેમ કરી અને મને પોસતા મને પોસતી જોઈ છે મારા પપ્પાને. મારા પપ્પાની આંખમાંથી આંસુ પડતા મેં જોયા છે. મારા પપ્પા જીવન યોદ્ધો છે. મારા પપ્પાની મોટું આ દુનિયામાં કોઈ મારી દ્રષ્ટિએ કમસે કમ મારા હૃદયમાં કોઈ હોય જ નહીં. આવું જ્યારે એ છોકરીએ જવાબ આપ્યો ને ત્યારે એના સર્વે કરવાવાળાએ પૂછ્યું કે આ ડિફરન્સ જવાબ કેમ આવ્યો? ત્યારે ખબર પડી કે આ બીજાએ હીરા આપ્યા ને એ હોસ્ટેલના છોકરા છે, એના ઘરમાં નથી રહેતા, બહુ નબીરાઓના છોકરાઓ છે, એના માતા પિતા સાથે નથી રહેતા, પાંચમા સાતમા આઠમા ધોરણના છોકરાઓ હતા. અને આ દીકરી છે ને એ બહારથી ભણવા આવે છે, અહીંની બાજુની એક મહોલ્લામાં રહે છે, ત્યાંથી આ નિશાળમાં ભણવા આવે છે. એ બધું જોવે છે કે આ બધાના પપ્પા ખૂબ શ્રીમંત છે, મારા પપ્પા બહુ ગરીબ છે, પણ મારા પપ્પા યોદ્ધો છે, મારા પપ્પા સંઘર્ષ કરે છે, મારા પપ્પા સંઘર્ષ યોદ્ધો છે. એના હૃદયમાં એના પપ્પાનું એવડું મોટું સ્થાન હતું કે એણે આવો જવાબ આપ્યો. આમ આપણા બાળકના હૃદય ઉપર આપણે રાજ કરતા હોવા જોઈએ, દાદાગીરીથી નહીં, પણ તમે એને આમ બીજું કાંઈ નહીં હોય, બાળકને ગમે ને, આપણે એને બાળકને ગમે ને એ જ નથી કરવા દેતા. બાળકને ગમે બધું કરવા દો, મારી જતી છે નિશ અહીંયા ટ્યુશન રાખ્યું હતું, પણ એણે થોડાક દિવસથી મારા પપ્પા નથી જવું, એ નિશાળે જવાની ના પાડે, નથી જવું. તો હું એની અંદર તો આશા જોઉં છું, સારું. મને તો ભણેશ છોકરું તો જરાય નથી ગમતું. ભણેશ ભણેશ એટલે ભણેશ, હું એને બહુ ભણે ને એને ભણેશ જ કહું, સમજાણું? એના કરતાં અભણેશ છે ને આ બધા એ કોઠા હુજના માણસો છે. ભણવા જોઈએ એવું કાંઈ નથી, પણ ભણવાને બહુ મોટું એટલું બધું માની નહીં બેઠો કે આ શિક્ષણને આ ભણેલના ગ્રેજ્યુએટ હશે તો જ એને રોટલો ઓટલો ને ચોટલો મળશે. આવા લાચારને બે બાકડા ન બાળકને બનાવો, બાળકને બનાવો ભાઈ તું તારું છે ને હિંમતવાળો, તો તારો આત્મવિશ્વાસ રાખ, આમ પાટું મારીને તારો રોટલો તું કામી લેજે, તાકાતવાળો માણસ છું હું, તારે જરૂર છે બીજી, અને એ કરી લેશે મિત્રો. અને બીજું આવડું સરસ મજાનું બાળપણ ખેલવાનું હોય, સરસ મજાનું બાળકને રમવું કેટલું ગમતું હોય, બાળકને ગારો કેટલો ગમે, બાળકને પાણી કેટલું ગમે, બાળકને આકાશ કેટલું ગમે, બાળકને રવિવારે રખડવું કેટલું ગમે. એની જિંદગીના બધા રવિવાર જ હતા. આપણે ભણતા ને અમે ભણતા ત્યારે ને અમારા મા બાપ ભણતા. મને તો મારા માતા પિતાનો એ એ પેઢીનો વિચાર થાય, કેટલા ભાગ્યશાળી માણસો હોય છે એને બધાય રવિવાર જ. વિચાર કરો તમે. હું એક મારા મિત્ર રાજેન્દ્રસિંહ પરમાર છે, એમના એક સત્યમ નાનો, અત્યારે તો મેડિકલમાં છે, એને જ્યારે ખોટી નિશાળ મળી ગઈ હતી ને, પહેલાં વહેલાં જ ભણવા મોકલ્યો ત્યારે ખોટી નિશાળ મળી ગઈ હતી, એટલો મૂંઝાતો, એટલો બધો એકદમ ઉદાસ રહેતો. ત્યારે અમે વિલિંગ ડેમે એક વખત એના માતા પિતાને અમે બાળકોને લઈને ગયા ને, ત્યારે આમ વિલિંગ ડેમના પાણીને જોઈને આમ જોતો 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 વિચાર, મેં કીધું એને, નાનો સત્યમ, સત્યમ શું વિચારે બેટા તું? કે અંકલ આમાં મારું ઓલું દફતર છે નિશાળે જવાનું, એ આમાં નાખી દીધું હોય તો પછી આવે નહીં ને આપણી પાસે પાછું. વિચાર કરો, આ સમજવા જેવી વાત છે. નિશાળથી કેટલો ગભરાતો હશે. પછી એના પપ્પાને મેં કીધું આને નિશાળ બદલાવી દો ભાઈ, એને બદલાવી દીધી એના પપ્પાએ, અત્યારે મેડિકલમાં છે. પણ બહુ છોકરાઓને એકદમ નિશાળ ગમતે, બધાની અંદર સોફ્ટવેર સરખો હોય ભાઈ. નિશાળ ન મને હજુ સર બાદ બાકી નથી આવડતી, નથી આવડતી, મને એમ તે બાદ બાકી શીખવી છે, તો મારે ડિપ્રેશનમાં જવાનું, નથી આવડતી તો નથી આવડતી, બીજું ઘણું મને આવડે છે સારું. એટલે બધાની અંદર કાંઈ એવા નિશાળના સોફ્ટવેર હોય કે એ નિશાળ ભણવામાં હાલે જેવું ન હોય. હાલે એને નિશાળ આપો એને બહુ સારું, એના માટે એ બહુ સારું, એના માટે મારે કોઈ પ્રશ્ન નથી અને એને કોઈ સમસ્યા નથી, એના એના માટે મારે કંઈ નથી કહેવું. પણ જે લોકો નિશાળ એને ફાવતી નથી, ફવાડવા છતાં કદાચ માનો કે એવું લાગે આપણે આને પદ્ધતિ સારી નહીં હોય, આને ડરી ગયો હશે કોઈ, કોઈ એને યારે અપમાન કર્યું હશે એટલે નિશાળ નહીં ફાવતી હોય, તો એમાંથી પણ એને કાઢીને એકવાર પ્રયત્ન કરી જુઓ. પણ છતાંય ન હાલે તો તો પછી એની અંદર બીજો સોફ્ટવેર છે એ શોધી લ્યો અને એ શોધ સોફ્ટવેર શોધીને એને રખડવા દો. આપણા માતા પિતા એક જૂની પેઢી હતી, વિચાર કરો કે કેટલું સરસ બાળપણ એ જીવતા છે. નિશાળે જવાનું જ નહીં, એને જવાનું રખડવા, નદીઓએ, ખેતરોમાં, આકાશમાં જોવાનું, ફરવાનું, જમીન ઉપર રખડવાનું, પહાડનું પહાડો ચડવાના, નદીઓમાં નાવા જવાનું, કૂવામાં કૂદકા મારવાના. એ પેઢી બધી ક્યાંય સ્વિંગમાં શીખવા ન જાતી છતાંય બધાય તરવૈયા હતા. અને આજે આપણે એના માટે સ્વિંગના ક્લાસ કરાવવા પડે છે. આ બધા ક્લાસ ખોટા છે, કરાટે આન તેન કરાવી ઠીક છે, એકલવ્ય થઈ શકે આપણો છોકરો. આપણે યાદ રાખવાનું કે આ દુનિયાનો સૌથી સ્કોલર છોકરો આજ સુધીમાં દુનિયામાં કોઈ થયો હોય ને તો અર્જુન કરતાં બે સ્ટેપ આગળ એ એકલવ્ય હતો ને એકલવ્ય નિશાળે નહોતો ગયો, અને એના કોઈ ગુરુ નહોતા. આપણા છોકરાની અંદર એકલવ્યપણું પડેલું છે, પણ આપણે બધાને છે ને દ્રોણાચાર્ય થવું છે, સમજાણું? પણ આપણે આપણી જાતને ઓળખવી જોઈએ, બાળકોને ઓળખવી જોઈએ, એના બાળપણની પથારી ફેરવવી જોઈએ નહીં મિત્રો. આટલી વિનંતી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.